નમસ્કાર, સ્વાગત છે આપનું ICB24 ન્યૂઝમાં. હું છું આપની સાથે આકાશ વાનખડે. તરસાલીની શિવાલય રેસિડેન્સીમાં શિવાલય યુવક મંડળ દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. vadodara ના તરસાલી ખાતે આવેલી શિવાલય રેસિડેન્સીના શિવાલય યુવક મંડળ તરફથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢી હતી. આ શોભાયાત્રા શિવાલય રેસિડેન્સીથી શરૂ થઈ રવિપાર્ક ચાર રસ્તા સુધી નીકળી હતી. આ શોભાયાત્રામાં સોસાયટીના ભાવિક ભક્તો જોડાયા હતા, જેમાં સોસાયટીની મહિલાઓ દ્વારા મરાઠી સંસ્કૃતિ મુજબ લેઝીમ રમી શોભાયાત્રાની શાન વધાઈ હતી. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની શોભાયાત્રાનું પ્રસ્થાન આઝાદ યુથ કાઉન્સિલિંગના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું.
આજ રોજ છત્રપતિ શિવાજી મહારાજનું જન્મ જયંતિના ઉત્સવમાં આજે અમે શિવાલય યુવક મંડળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આરતી ઉતારીને યાત્રાનું અમે આયોજન કર્યું છે અને ખાસી સંખ્યામાં પબ્લિક અમારા જોડે જોડાઈ છે.